જમનજી, એક વાત સાંભળો તાણ, હું તમને કહેવું છું.
હા.
આ તો પેલા કાભાને તમે કોઈ વાત કરતા નહીં.
હા.
કાભોજી રહ્યા ને, એ એને એકવાર કોક બઈ ડોશી જોડે ઊભા હશે, બરોબર?
હા. હમ.
અને તમારા છોકરે એનો વીડિયો બનાવી લીધો છે.
હા હા.
અને જઈને એને ડોશીને બતાવી દીધો છે. તે આ વીડિયો રહ્યો ને, એના લીધે થઈને એની ડોશી રહી ને ઘર છોડીને જતી રહી છે.
હમ. આ ડોશી એના કારણે જી રંજાના કારણે.
હા, એના કારણે જતી રહી હતા.
હા.
અને એ ડોશી રહી ને, હવે કાપો એવું વિચારીને બેઠો કે આ રંજો રહ્યો ને એને હું હમી લાઈને નહીં ચડવાતો.
તો આ બધા કાભાના જ ઓના છે એમ?
હા.
અને આ તો મારો બધો મને જોડે રહીને વતાવા લઈને ગયો અને આ બધું આ ઓન જ તો એને લાગે.
હા, આ એના જ વાળા છે બધા.
ના હોય.
હોય તારે.
સાચી વાત છે અરે?
હાચી હાચી હોય, 100% વાચી વાત છે. આ તો હું હમણાં આવતો હતો ને, તમને ભેગા થવા આવ્યા ની મોર મોરે જ અમે આ બધી વાત કરી છે.
હા. હા હા.
આ તો કે શું કે અમે હું ચા પીવા બેઠો હતો ને, અહીંયા મેં કીધું કે આવો ચા પીવો.
હમ.
એ ચા પીવા બેઠા ને એમાંથી એ બધી વાત નીકળી, તે ઓયન મેં વાત કરી કે કાપાજી, કે તમે આ છોકરાને ખાઈ પીને ચેડે પડ્યા છો એટલે શું વાત છે, તમે કહો મને. તે ચમચીને તમે જુઓ તો આટલું નાખી દીધું અને એમને એમ ધોળ્યા તમે તો જુઓ તો.
હમ.
અને મેં એના ચેડે જઈને કીધું કે અલ્યા એ ગાભાજી ઉભા રહો. પછી બધી વાત કરી અમે, અને એના ઉપરથી વાત ખબર પડી કે તમારા છોકરાનું બધું જે છે એ સમજ્યા કે નહીં? તમારા છોકરાની વાત કરી કે મારા ડોશીનો આમને આમ ખોટી રીતે ભરમાઈને મારા ડોશી જતી રહી છે અને આ છોકરાને હું મેલ્યો નહીં હવે. એટલે આ
મોનો ના મોનો. હવે કાભાજીને મારે તો ફેર મળવું પડશે યાર.
ના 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 ના, આલે
આનો નિકાલ લાવવો પડશે. છોકરાને 100% બગાડવા વાળો કાભો કાભો જ હોવો તો હોય, બીજું કોઈ ના હોય.
ખાપો
મને મારા છોકરા પર વિશ્વાસ છે કે કદી આવા રસ્તે જાય જ નહીં, પણ કોક કોક મને કોક કર્યું હોય.
ના, એટલે ખાપાની ચિંતા ના કરો. ખાપાને તો હું એવું ઓટીઓમાં લઈએ ને કે એની જિંદગી ભર એનો નહીં ભૂલે કે આવી રીતના હું કોઈના છોકરાને બગાડું ના.
તમે એની પાસે રહી અને એના પાસેથી વાતો લ્યો. હજી મેન વાત તો હજી હવે નીકળશે મને એવું લાગે છે.
ના ના, એ તો ચિંતા ના કરો, એ જે થતું છે હું પેલા એને એવી ઓટીઓમાં લઉં, એવી ઓટીઓમાં લઉં ને કે બીજા કોઈ બી છોકરા અરે આવું ના કરે રહ્યો.
વાત હાચી.
બરોબર?
બરોબર.
હાલ લ્યો હેડો જાણ, હું હવે જઉં. બરોબર?
નીકળવો.
હા, જઉં.
સારું.
મળીએ તમને. હો ફેંસી લડો, આવજો.
હા હા. હા, મારો બેટું વિચાર્યું નતું લ્યો. આ તો ઘરના ને ઘરના મારા બેટા દગાડા નીકળે એવું લાગે છે. મને લાગતું હતું કે મારો છોકરો આવા રસ્તે જાય નહીં, પણ કોક હોવું જોઈએ આમાં. આ કે તો ઘરના ને ઘરના માં પેશન્ટ ગમે તે કર્યું હોય પણ ઘરનાને જ બગાડ્યો છે અને એટલું મને ખબર પડે. કેમ કે બહારના તો કોઈ માણસો બગાડી ના, પણ કોક કાવતરું છું એના પર એટલી ખબર પડે છે મને. થોડો જે હશે એ મારો રોમ જબરો છે. કોક કોક એનો નિકાલ તો નીકળશે જ. કોક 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 તો નીકળશે જ.
લે આ સંજય ફોન ઉપાડતો નહીં.
લા ફેરથી કરવા દે. હલો સંધ્યા, આપણે બે એની ચોરી પકડાઈ ગઈ છે. આ 5 લાખ ઉલાયનો કોક કર તું. આ ચોરી પકડા તો આપણું નામ બદનામ થાય યાર. આ તો કોક કર, પેલા વજુભાઈ ખબર પડી ગઈ છે. એ હારું હેડ. એ હા.
લે ગાભા, ઓહ તારી જબર વાતો કરો તમે યાર.
હવ.
હે,
તમે જો કરો અભડી ગયા તારે.
અમે તો હોકો પડતા પડે. શું વાતો ચાલુ હતી તમારી?
તો અમારી વાતો હોય, તમારે ચો અભડવાનું આવે?
પણ શું વાતો ચાલુ શું હતી એમ કહો કે?
તો તમે ચો વાર રાખતા હતા? ઓય હંતાઈ ગયા હતા. હું વાર રાખો હું મારી.
અને આ સંજો કોણ છે?
એ તો ગમે તો હોય,
હા, આ સંજો કોણ હતો?
તમારે ચો વાર રાખવાની આવે?
સાચું બોલ, સંજો કોણ હતો?
સંજો મારો છોકરો, તમારે તો વાર રાખવી પડે આટલું બધું.
અને અમને તો આટલા ટાઈમથી ખબર નહીં કે સંજો તારો છોકરો હતો.
તમે તો આટલું બધું પૂછો મને.
અને આ પેલા છોકરાને તે બગાડ્યો એમ ને? તારા ઉપર શક તો હતો મને પહેલાથી.
પણ મારી ડોસી ગાડી આનું હું
પણ તારી ડોશીને કાઢ્યું તો તારા અહીંયાના બાપાને જઈને વાત કરવાની હોય. તારા એ છોકરાની જિંદગી આખીથી બગાડી છે.
મારી ડોસી ગાડી મારે બધું રમણ ભમણ થયું એનું હું કરું કે ના કરું?
એટલે આ તારી તો વભણ, એ છોકરાને કશું વ્યસન નતું, પણ વ્યસન તે ચડાવ્યો છે, સમજો?
પણ મારું રમણ ભમણ કરી એનું હું કરું કે ના કરું?
તારું તારું રમણ ભમણ ચોય કર્યું છે એને?
તો મારા સરનામું હાલતો તો એમ કે ડોસીને વિડીયો બનાવીને બતાવે.
શું બગાડ્યું તારું? એટલે તારી એ કાળશા તો હોક જઈ, પણ પેલા છોકરાની તે આખી જિંદગી બગાડી કે?
મારા ડોસી જતી હતી. મારા ડોસીને ચમ જેવ તેવું બોલવું પડ્યું?
પણ તારી ડોશીમાં છે શું તાણે?
કારણ તમારે એવું ના કહેવાય.
શું કીધું મેં?
તો કાળી કેમ કીધી તાર?
અરે કાળી છે કાળી જ કહું, ઓછી ધોળી કહેવાનો છું હું.
કાળી તો મારી, તમારે શું કહેવાનું આવે બધું?
ઓહ તારી, જો કે આ બોલી રહ્યા છે, કાળી છે એટલે કાળી જ કહેવાય ને.
તાણ પણ તમારે ના કહેવાય બધું.
અલ્યા તારી, તું હેડ જે જવનજી જોડે હેડ.
તમે મારા બહેરાન કાળી કાળી કેમ કરો?
ઓહ તારી, આ તો ગજબ કરેલા તે.
તો કાળી કાળી ના કહેવાય તમારે.
લ્યો હાડા જવનજી જોડે.
હજી વરાપ છો નહીં. આ બધું ખોળ લેવડાવું નેદાવું છે, પણ થોડું ઘેનું પડે છે. 4-5 મજૂર લાયા હોત ને તો થઈ જત બધું. હું બધું રંજો નહીં ને બધે પહોંચી વળો. હવે કેટલો અઢીઓ ચેટલી કરવા એરંડા પાવા આયા છે. કોડી બીકોડી વાટી નહીં. મોણખો જ્યાંથી લાંબા આટલા આટલા કોમ ઘણું બધું છે.
મજૂરને ગોમો ઓટો મારતા હું, મજૂર તો તોય તો કરતા હું બે ચાર થોડું વટાઈ ગયા વરાવું. બે દાડા ચડો અમને દવાનો વરાપ થાય. સારું હળો. અલ્યા પેલા બે ચમ મારા બેટા લડતા લડતા આવી છે?
તારો બહુ પાવર ચડ્યો, બીજું કોઈ નહીં. હવે
ચમ લ્યા, ચમ શું છે તમારે બે ને શું છે?
અમારા ડોશીને કાળી કે.
કાળી છે તો શું કહેવાનું? કાળી જ કહેવાનું ને.
પણ એટલે કાળી છે તો સોરી, કાળી તો મને ખબર છે.
હા,
કાળી છે પણ મારી છે, એને જો કાળી કહેવાનું આવે.
હમણાં
પણ તમારે બે જણાને છે શું? ચમ કાળી ધોળી કર્યા? મેલો મેલો મેલો
હવે એને ડોશીને હું ધોળે કીએ
તમે બારો તે તોડી છે તો તોડી જ કહેવાનો ને, તે તો કાળી છે.
મેલો તો ખરી,
તો બચ્ચે મારે તો કાળી કહેવાનું આવે છે ડોશીને.
હા,
મેલો મેલો, મને કહો તો ખરી ચમ છે શું? બે જણા ચમ આમ આટલો બધો વના કરી રહ્યા છો આમ તમે?
અને તમે છોડજો તમે.
અલ્યા પણ રવા દો કે ચમ શું ધાર્યું છે તમે?
અમારે ડોશીને કાળી કે, કાળી કેમ કે?
આજે કાળી કીધું હોય તો કોઈ એનું વાજુ નહીં હોય. કાળી કીધું તો હું એને સમજાવું.
આ કાળી છે એટલે કાળી કઉ છું, નકર તો આમ
અલ્યા ભાઈ શાંતિ રાખ કે ભાઈ, વાભળ તો ખરી. આ તમારે બે જણા શના બદલે માથાકૂટ થઈ કો પેલા મન શના બદલે
હવે માથાકૂટ તો તમને કહે ને તો તમારી પેલી જ આખી
ચમ શું વાત છે આવી?
વાત તો તમારા ઉપર છે, તેમાં હું આના પર કાયો થયું છું.
અબાજી
મેં આવું કર્યું પણ હું ફોનમાં વાત કરતો હતો એમ જ કે જવાનજી નામ ને તેમ ને.
પૂછો તમે એને પૂછો.
જે હોય આ હાસે હાસુ બોલી દો, જે કેવું હોય કહી દો.
મારી ડોશીને કાળી કીધી જ ચમ.
અલ્યા તારી ડોશી તો કાળી છે, કાળી છે, કાળી છે, કાળી છે.
મારી ડોશીને કાળી કીધી જ ચમ. કાળી ચમ કીધી? મારી ડોશીને કાળી ચમ કીધી?
ઉભા રહો, ઉભા, કાળી કાળી ના કહેવાય, ઉભા રહો, શાંતિ રાખો.
તમને ખબર છે?
શું કેવો મને ચોથી ખબર હોય, તમે કોક કોક ખબર પડે ને.
તમને ખબર છે અને શું કર્યું છે? તો આ તમારા છોકરા રંજાને બગાડનારું કોણ?
કોણ હ
ઓનો છોકરો
એનો છોકરો?
હોવે તારે.
એનો છોકરો તો ચો હોય રહેશે?
અરે એના છોકરાને બધું સમજાવીને મેલો. હાલ ફોન ઉપર મેં વાત કરતો વાપરે છો ને
કાબાજી આ શું કે ભાઈ,
તોય પાવ પાવ મોનો તૈયાર નહીં, મોનો તૈયાર નહીં.
તમારા છોકરા લીધે થઈ મારી ડોશી જતી રહી.
મારા છોકરાને લીધે તારી ડોશી છે ને જી?
હું સરનામું હાલતો હતો એક બેનને, તો તમારા છોકરા વિડીયો ઉતારી મારી ડોશીને બતાવ્યું, તો મારી ડોશી રેન ઘેઠી જતી રહી.
હા,
લો મારે એવું કરવાનું આખો મારે
પણ તો તારે મને કેવું તું, તારે મને કેવું તું.
તારે શું કર
મારા ઘરનું બધું રમણ ભમણ કરે તો હું એનું રમણ ભમણ કરે કરે કરે.
પણ મારા જોડે આયા હોત ને તો હું એનો તમારી ડોશી હું લઈ આલો, પણ મારા છોકરાનું ભવિષ્ય તમારે જો બગાડવાનું આવતું હતું અને કોલેજ બોલેજ કરેલું બધું તમારે ભમણ આટલી ખબર નહીં પડતી, આટલી ખબર નહીં પડતી.
કરી લો તાર
આ તો ડોશી લાવી આલો પાછી, ડોશી લાવી આલો પાછી, હાલો હાલો.
ડોશી તો હું લઈ આલો, મને તો બેઠો મારા પાસે આપવું તું.
તો મારા બધું રમણ ભમણ થઈ ગયું એનું હો.
એટલે લાવજે પાવડો લાવજે. હા નહીં એમને ખબર.
લે હું જુલિયા
એટલે મેલો મેલો કે
મેલો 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 મેલો.
મેલ્યા જેવો આને તો અને બે દાડા જોઈએ કોકના છોકરા
હું શું શું કહો પેલા શાંતિથી વાત કરો,
છોકરાનું ભવિષ્ય બગાડ્યું અને
બગાડે, કોકના છોકરા બગાડે.
શાંતિથી વાત કરો, પેલા શાંતિથી વાત કરો.
કોલેજ કરતો હતો અને ગ્રેજ્યુએટ નું ભણે છે અને મને એનું જીવન બગાડ્યું છે અને દારૂની લાઈને સડાયો છે.
અલ્યા આ તો આખા ગામમાં બધાનું બગાડ તો ફરે છે.
એ તો મને ખબર છે એ હારો નહીં, હારી હોય એટલે મારી કરે છે અને એના નાટક એને આવડે છે અને બીજાને એવા રમાડા સડાવે છે.
અલ્યા તેમાં તો ગામમાં કોઈ આને ગણતું નહીં, કૂતરો ભાઈ નહીં બોલાવતું.
બોલો, અને તમે કહો છો કેમ મારો છો?
સારું, હવે જે થયું એ થઈ ગયું થઈ ગયું, ઢળી ગયું ઢળી ગયું, બરોબર છે. હવે સમાધાન કરવાનું કરો, પોત માણસો લાવીને અને એમને ડોસી લાવવાનું કરો.
ના, ડોશી તો એમ નહીં આવે. પેલા ઓના એના ઓમના છોકરાને જે બગાડ્યું ને એનું પૂરેપૂરું આનું પેલું કરવું પડશે.
ના ના, હવે એ બધું ના કરાય આપણે, હવે સમાધાન કરવાનું કરવાનું.
ઓના ઉપર તો દાજ મારે ઉતરે એમ નહીં.
ના ના, વાત સાચી છે. હવે માણસ માત્ર ભૂલના પાત્ર.
હારું હડો, હવે તમારું મન રાખું છું.
ઓના ઓના એટલી ચડે ને આમ ઓને શું કેવું મારે હમણાં?
બસ બસ, રવા દોડો, સમાધાનનું કરીએ હેડો આપણે.
હારું હડો તાર.
મેં તું ભા ગમે તેમ કરો, મારી ડોસી લાવો તમે.
સારું હેડો, આપણે હવે રંજન બોલાવીએ.
મારા રોટલા હાથે કરીને ખાવાના, લુગડા હાથે ધોવાના,
તારી ડોશી તો કોઈ નહીં આવે, પણ તું હમણાં જતો રહ્યો હોયથી.
તાણે મારા બધા કેટલા કરવાના.
ના ના, આપણે કરી દઈએ, સમાધાન કરી દઈએ હેડો.
એટલે મેં તો ભા આ તો વાની તો હમણાં મને એટલી દાહત ચડાવો આના ઉપર તો કે વાત છોડો, અને હમણાં હોય ને હોય ઊંધો પાવડો ચોળું હમણાં.
ના, વાત સાચી છે, પણ એ તો માણસથી ભૂલ થઈ જાય હવે.
અરે પેલો છોકરો બાપડો રહ્યો ને મારા ખેતરમાં કામ કરતો ને તો હલી ના હક, મને એના પર જીવ બળતો, પણ કરવું શું કે એને શિક્ષા થાય અને બીજી ફેર કોઈની વાત ના હોભળે.
ના ના, વાત સાચી છે.
ડોશી તો પેલી ડોશીને ઘેર જી, પેલા છોકરા સુધારવાનું કરો.
હા, મારા કાકાને કગરવું પડે કગરવું પડે, પણ હવે આપણાથી આ બધું નહીં થાય. પણ હજી ભર્યો હોત તો સારું હતું. આ પેલા સંજયના વાદે ચો રવાડે ચડે, એના વાદે કેવા દાડા આયા મારા. કાકાને કગરવું પડે કગરવું પડે, હવે ઘેર નાહી જવું, કોઈ રહેવું જ નહીં. આ ઢોરોના બોરોના કટલા કોણ કરે?
થોડો હવે માહોલ હું હેડી હેડ કેમ ઉતાળો.
મેં તો ભા આ જો આ છોકરાને જો મેં કોમ કરાય મને હમુરદું પાલવતું નહીં.
હા, વાત સાચી, મજૂરી કરે છોકરો બચારો.
રંજા
એટલે મારા કાકો આયા. એ કાકા, કાકા ઘરે આપવું
આ જો
ઉભો થા, ઉભો થા, ઉભો થા, ઉભો થા,
મારે,
કાકા વાળા હવે આયા છે.
ઉભો થા.
મને ઘરે લઈ જાઓ, મારા હોય નહીં રહેવું હવે.
હવે ફોન થઈ તને?
હા ના, હું એવું કશું નહીં કરવું, મારે ખાલી ભણવામાં જ
હા, ફોન થઈ.
બેટા તો આ બધું કરતો હતો ને હું જોતો હતો, મારા કાળજા કપાતા હતા, નતા કપાતા એમ નહીં, પણ તમે એવા રવાડા સડ્યા હતા એટલે પછી હું શું કરું કહો.
ધ્યાન આલે. ના, મારે આપેલા સંજયના વાદે હું એક તો એનો ફોન આયા કરતો ને એ મને જોન તો લઈ જતો, મને કોઈ હુજતું જ નહીં.
એ સંજો કોણ છે તને ખબર છે? ઓળખે તું? એ સંજો કોણ છે?
મારા કોલેજમાં ભણા મારા.
કોલેજના પેડે ઓનો છોકરો છે.
આ કાભારો છોકરો છે.
એનો છોકરો?
હા,
અને તને બધા નશાના જે લતે ચડાવતો હતો ને, ઓનો છોકરો ચડાવતો હતો. અને તે આ પેલી એને ડોશીનું કીધું તું ખબર છે? આ ઊભો તો નેડિયામને એક વાર એનો વિડીયો બનાવી દીધો અને એ ડોશીનો વિડીયો બનાવ્યો એટલે આયરો રહ્યો ને તારાથી બદલો લેવા માંગતો હતો.
ઓવ. ના હોય.
હા, તો તને ચાણ ભણ આવશે લ્યા.
હવે જાણે. અને કોકના વાજે ના રહો, તમે તમારું જીવનનું અભાળો. આવા સડાવાવાળા તો ઘણાય હોય, પણ આપણે આપણું વિચારવાનું હોય.
હા, એમાં તમારી જિંદગી બગડે, આ બગડીને રહી.
આમ બગાડી જ છે ને, અને હજી કોઈ બગડ્યું નહીં. હું બેઠો છું, હાલે સાહેબ આવે છે અને સાહેબની વાત કરીને હાલે તું કોલેજ જતો રહે પાછો હતો એમને એમ,
હા, હજુ સુધરી જો હજુ.
લ્યા બુડા, તું તો ભણવામાં,
અને ભણવાનું ન કરે.
મારે તો કોલેજ જવું, મને
તું વાતો પણ મારી, તું તો ભણવામાં હારો છે લ્યા. પહેલો નંબર લાઈન બતા, તારા કાકાનું નામ રોશન કર. અને આવા આજે તો ચેટલાય ફરતા રે, એનો એના ઉપર તું વિશ્વાસ ન રાખ.
તો આવી બધી ખબર હોવી જોઈએ. મને તો મારા ભાઈ પણ હતો ને, તો સંજય મારો ખાસ મિત્ર.
એ સંજો એનો છોકરો હતો અને એ ભાઈબંધી છોડી મેલ હવે તું, અને તારે સીધી લાઈને જા અને તારા કાકાનું ભણી ગણી નામ રોશન કર, બરોબર?
હવે એની ભાઈબંધી છોડી મેલજે, એવાનો સંગ ના કરાય.
તો હું જઉં તાર કાકા અંગત ઘેર.
હવે હું લેવા આવ્યો છું ને.
હા તો જા હવે હેડ. આ તો તને એક સુધારવા માટે તને આ કર્યું તું, બાકી અમે ના કરો મારો જીવ બળી જતો હતો કે છોકરો ચેટલું મથે છે. પણ તારા કારણે થઈ ને તો તારા બાપાને આટલું નેચું જોવાનું થયું તું, એટલા માટે મને એવું થયું કે ઓને મારા પાઠ ભણાવો છે, સમજો
વાત સાચી છે, અને તમે મારા માટે ખૂબ કર્યું છે હો, તમારો એ ઉપકાર નહીં ભૂલો હું કરીએ.
જવાનજી?
અને હવે સુધરી જો.
ના ના.
હવે હું તને લેવા જ આવ્યો છું અને તારે ઘરે જ આવવાનું અને વહેલું કોલેજ જવાનું કાલથી જ.
મારે તો હા, કાલથી હું કોલેજ જતો
તમે તમારા બધાનો ભરત મેળાપ કરો તો મારા ડોસી લાવવાનું.
સારું, ટાઢા રહો, ટાઢા રહો. હવે કરીએ, પોત માણસ લાવી દે ને આપણે તમારા ડોશીનું કરીએ.
આ તો લ્યો, એના છોકરાને લઈને જતા રહે તો મારા ડોસી કોણ લાવી આલે મને?
લાવી આલશું આપણે, 5 જણા જઈશું અમે.
તો લ્યો હેડો, હાલ ના હેડો હેડો.
હા, લ્યો.
હાય.
તારે ડોશી બદલે કરીને આટલા ઓના કરાયા.
હા, મારા 500 પાટણની માં સધી હા.